Welcome back to, સ્વાગત છે ભાસ્કર એજ્યુકેશનના પ્લેટફોર્મ પર. મિત્રો, ચાલી રહેલી વર્તમાનમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જે સહાયક સેનિટરી ઇન્સ્પેક્ટરની જે ભરતી પડી છે, તેમાં ઘણા બધા મિત્રોને ઘણા બધા ઓનલાઈન ફોર્મ ભરતી વખતે ઘણા બધા પ્રશ્નો હતા, તો એ તમામ પ્રશ્નોનું સોલ્યુશન આ વિડીયોમાં તમને મળી જશે, જેથી કરીને વિડીયોને અંત સુધી જોજો. અને જે મિત્રોએ એને આમાં કાંઈ પણ માહિતીમાં ક્યાંય પણ મૂંઝવણ થાય છે તો એને પણ આ વિડીયો શેર કરી દેજો, જેથી કરી તે પણ લાભ લઈ શકે. તો મિત્રો, સૌપ્રથમ તમારે અહીંયા ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું થશે. તમારી પાસે મોબાઈલ હોય અથવા તો કોમ્પ્યુટર, લેપટોપ કાંઈ પણ હોય તો તેમાં તમે ક્રોમ બ્રાઉઝરમાં જોઈને તમારે અહીંયા એએમસીની વેબસાઇટ સર્ચ કરવાની થશે. આપણે અગાઉ કરેલી છે એટલે બતાવેલી છે. તો તમે અહીંયા મિત્રો એએમસીની જે વેબસાઇટ જે છે એ સર્ચ કરશો એટલે આ રીતે પહેલી જ વેબસાઇટ જે છે એ અમદાવાદ સિટી જે ગવર્મેન્ટની જે છે એ વેબસાઇટ અહીંયા ઓપન થશે. તો અહીંયા તમારે રિક્વાયરમેન્ટ એન્ડ ઓનલાઈન શું કીધું છે, રિક્વાયરમેન્ટ એન્ડ ઓનલાઈન આ પ્રકારનું અહીંયા તમને એ ઓપ્શન આપેલું છે, એના પર તમારે અહીંયા ક્લિક કરવાનું થશે. હવે મિત્રો, એના પર જ્યારે તમે ક્લિક કરશો તો ત્યારે અહીં તમને પહેલું તમે જોઈ શકો છો, પહેલી જ જાહેરાત જે છે એ આપણી સહાયક સેનિટરી સબ ઇન્સ્પેક્ટરની છે, જેના તમે જોઈ શકો છો કે વેકેન્સી સ્ટાર્ટ ડેટ એટલે કે આપણા ફોર્મ ભરવાની શરૂઆત 15 તારીખથી થઈ ગઈ છે અને અંતિમ તારીખ જે છે એ 30/7 છે. એટલે જો વહેલી તકે ફોર્મ ભરી દેજો, કેમ કે અવારનવાર એપ્લિકેશનમાં એરર આવતું હોય છે, ઘણી વખત પ્રશ્નો આવે છે કે એપ્લિકેશન નથી ઓપન થતી, તો આવા પ્રશ્ન લાસ્ટમાં એવું ના બને કે ફોર્મ ભરવાનું રહી જાય, તો એટલા માટે 30 તારીખ પહેલાં એ ફોર્મ ફિલઅપ કરી દેજો. અને 2/8 જે છે એટલે 2 ઓગસ્ટ જે છે એ એની પેમેન્ટ કરવાની લાસ્ટ ડેટ થશે, તો આની પહેલાં પેમેન્ટ થઈ જાય, જેથી કરીને આમાં આપણે પરીક્ષા આપી શકીએ. તો ચાલો આપણે જે મુખ્ય મુદ્દો છે એની વાત કરીએ. તો પ્રથમ અહીંયા તમારે કઈ રીતે આ ફોર્મ ઓનલાઈન ભરવાનું છે, તો અહીંયા અપ્લાય જે આપેલું છે એના પર તમારે રાઈટ ક્લિક કરવાનું થશે. હવે રાઈટ ક્લિક કરશો એટલે આ પ્રકારની માહિતી તમને જોવા મળશે. તો કે આ પ્રકારની માહિતી જોવા મળે, અહીંયા શું કરવાનું? તો પ્રથમ અહીં તમે જોઈ શકો છો કેન્ડિડેટ્સ ડિટેલ્સ, એટલે કે જે ઉમેદવાર જે છે ઉમેદવારી નોંધાવે એની અહીંયા ડિટેલ નાખવાની થાય. પહેલો ઓપ્શન છે એએમસી એમ્પ્લોય, એટલે અહીંયા આપણને પૂછે કે તમે એમ્પ્લોય છો એએમસીના, એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના, તો યસ અથવા તો નો, અથવા તો એએમસી સબ બોડી, એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જે છે એની સબ બોડી હોય તેમાં તમે કાંઈ નોકરી કરો છો, જો એમાં નોકરી કરતા હોય તો ત્યાં તમારે ક્લિક કરવાનું થશે. અને જો સબ બોડી નહીં, તમે માની લ્યો કે ધારો તમે સબ બોડીમાં તમે કામ કરો છો તો તમારો એમ્પ્લોય કોડ નાખવાનો થશે. એ પછી તમે એ નોકરીમાં ક્યારે જોડાય એટલે કે જોઈનિંગ લેટર એટલે કે જોઈનિંગ ડેટ તમારે નાખવાની થશે. અને એ પછી તમારે સબ બોડી જે છે એનું નામ નાખવાનું થશે કે એએમટીએસમાં છો, વીએસ હોસ્પિટલમાં છો, સ્કૂલ બોર્ડમાં છો, એટલે કે તમે કેમાં એની જે સબ બોડી જે છે એમાં કેમાં છો એ તમારે અહીંયા નાખવાનું થશે. હવે માની લ્યો કે તમે એએમસીના એમ્પ્લોય નથી તો તમારે શું સિલેક્ટ કરવાનું થશે? તો તમારે નો સિલેક્ટ કરવાનું. અને એના પછી એમ્પ્લોય જો તમે હોય અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જોબ કરતા હોય તો તમારે અહીંયા યસ સિલેક્ટ કરવાનું થશે.
એ પછી યસ સિલેક્ટ કરશો તો તમારે એમ્પ્લોય કોડ અને જોઈનિંગ ડેટ તમારે અહીંયા નાખવાની થશે કે કઈ તારીખથી તમે આ નોકરીમાં જોડાયેલા છો. પણ આપણે એમ્પ્લોય નથી એટલે આપણે અહીંયા નાખીશું નો. હવે એના પછી અહીંયા તમારે સિલેક્ટ કરી લેવાનું થશે કે મિસ્ટર કે મિસિસ, જે ફોર્મ ભરો એ મુજબ તમારે અહીંયા સિલેક્ટ કરવાનું થશે. અને એ પછી વાત રહી તો કે અહીંયા આધાર નંબર આપેલો છે, તો અહીંયા જે આ જે ખાનું છે અહીંયા તમે તમારો આધાર નંબર અહીંયા તમારે ફિલઅપ કરવાનો થશે. પછી ફર્સ્ટ નેમ એટલે કે તમારે અહીંયા તમારું નામ નાખી દેવાનું થશે, તમારું નામ. એ પછી આવશે ફાધરનું નેમ એટલે કે પપ્પાનું નામ અને સરનેમ. લાસ્ટ ખાનામાં જે તમારી સરનેમ હોય, ખાસ ધ્યાન રાખજો, કેપિટલમાં ભરો તો કેપિટલમાં બધી માહિતી નાખજો, એ ધ્યાન રાખજો. પછી તમે અહીંયા જોઈ શકો છો તમારું જેન્ડર મેલ કે ફિમેલ એ તમારે અહીંયા સિલેક્ટ કરવાનું થશે. અને અહીંયા કીધું છે ઓલરેડી એપ્લાયડ, જો તમે અગાઉ આવી રીતે અપ્લાય કરી નાખેલું હોય તો તમારે અહીં યસ દેવાનું થશે. અને યસ દેશો એટલે આ જે ખાનું છે અહીંયા તમારે એ પ્રીવિયસ એપ્લિકેશન આઈડી જે છે અગાઉ જે તમે નાખ્યું એ અહીંયા નાખવાની થશે. અને માની લો કે નથી તમે એપ્લાય કરેલું તો અહીંયા તમારે નો આપવાનું થશે. એ પછી તમારે અહીંયા જોઈ શકો છો તમારો અહીંયા મોબાઈલ નંબર નાખવાનો થશે. હવે ખાસ એક ધ્યાન રાખજો કે મિત્રો, એવા મોબાઈલ નંબર ન નાખતા કે વારે ઘડીએ બંધ થઈ જતા હોય, તો તમારે એ મોબાઈલ નંબર નાખવો જે હંમેશા માટે ચાલુ હોય, કેમ કે નક્કી ન હોય આની ભરતી ક્યારે આવે, એટલા માટે આપણા માટે કોલ લેટર ડાઉનલોડ કરવા માટે આ બધું જરૂરી હોય. એટલા માટે અહીંયા જે તમારો રેગ્યુલર નંબર ચાલુ હોય એ જ નાખો. એ પછી આ ખાનામાં તમારે તમારું પોતાનું ઈમેલ આઈડી કે જેમાં તમને સરળતાથી એએમસી દ્વારા માની લો કે કાંઈ પણ એમને કાંઈ ભરતીમાં વિશેષ ફેરફાર કરવા હોય ને તમને મેલ કરે તો તમને સરળતાથી માહિતી મળી રહે. એટલા માટે અહીંયા તમારું સાચું અને જે ખરેખર ખરા સમયે તમે એને જોઈ શકો એવું ઈમેલ આઈડી અહીંયા તમારે નાખવું. પછી કે ડેટ ઓફ બર્થ, અહીંયા તમે તમારી જન્મ તારીખ જે છે એ અહીંયા નાખવાની થશે. પછી કીધું છે મધર મેડન નેમ, એટલે કે માતાનું નામ અહીંયા તમારે નાખવાનું, એટલે કે લગ્ન પહેલાંનું, પણ ખાલી માતાનું નામ નાખી દો. જેમ કે જયશ્રીબેન, તો અહીંયા ખાલી જયશ્રીબેન લખી દેશો એટલે ચાલશે. બીજું વાત કરવા જઈએ તો કે અહીંયા તમારી કાસ્ટ જે છે, એટલે કે તમે કઈ કાસ્ટના છો એ અહીંયા તમારે સિલેક્ટ કરવાનું થશે. હવે જો તમે જનરલમાં આવતો હોય તો જનરલ સિલેક્ટ કરવાનું, અને જો EWSનો તમારે લાભ લેવાનો હોય તો એ પ્રમાણે એ સિલેક્ટ કરવાનું થશે. ઓકે, હવે એના પછી આગળ જોઈએ તો કે સ્ટેટસ જે છે એ તમારું મેરિડ છે કે અનમેરિડ એ દર્શાવવાનું થશે. અહીંયા તમારે તમારું એડ્રેસ બતાવી દેવાનું કે કયા ક્યાં રહ્યો છો, શું છે, અને પિનકોડ નંબર. હવે પર્સન વિથ ડિસેબિલિટી, એટલે શું તમે કોઈ પણ પ્રકારની દિવ્યાંગતા ધરાવો છો? જો ન હોય તો નો, અને જો તમે યસ જો હશો તો અહીંયા તમારે યસ ક્લિક કરવાનું થશે. અને યસ ક્લિક કરશો એટલે એ પછી અહીંયા લખેલું હશે કે ડિસેબિલિટી પર્સન્ટેજ અહીંયા બતાવવાનું થશે. એટલે કે જે તમને જોયું હતું, તમને જે દિવ્યાંગતાનું પ્રમાણપત્ર આપે એમાં કેટલા ટકા તમારી દિવ્યાંગતા છે, માની લો કે 42% હોય તો એ તમારે અહીંયા 42% નાખી દેવાનું. પછી એ સર્ટિફિકેટ જે હશે તમારો ફોટો, એની ઉપર જે સર્ટિફિકેટ નંબર લખેલો હશે એ અહીંયા નાખવાનો થશે. પછી છે disability certificate date of issue, okay, જ્યારે તમને એ આપેલું હતું એની તારીખ નાખવાની થશે. અને ડિસેબિલિટી ટાઈપ, એટલે કે એનો ટાઈપ કયો છે, તો અહીંયા તમે જોઈ શકો છો કે અંધત્વ અથવા ઓછી દ્રષ્ટિ હોય, બધિર અથવા ઓછું સાંભળનાર હોય, આમાંથી જે તમારે લાગુ પડતું હોય એ તમારે અહીંયા સિલેક્ટ કરવાનું થશે. ઓકે, અને તમને ખ્યાલ હશે કે આ આખી સંપૂર્ણ જે ભરતી જે છે, ઓકે, 84 જગ્યા, એમાં ટોટલ 7 જગ્યા જે છે એ દિવ્યાંગો માટે અનામત રાખેલી છે. ઓકે, પછી અહીંયા જો ડિસેબિલિટી સબ ટાઈપ હોય તો એ તમારે અહીંયા સિલેક્ટ કરવાનો થશે, બાકી નો હોય તો નો, અને જો નો કરશો એટલે ઓટોમેટિક આ બધું માહિતી અહીંથી વહી જશે. હવે અગાઉ આપણે જે એક ડિટેલ બાકી રહી ગઈ છે એ જોઈ લઈએ. તો કે અહીંયા તમે જોઈ શકો છો જે કાસ્ટ વેરિફિકેશન છે. માની લો કે તમે જનરલમાં છો તો જનરલ નાખશો તો કાંઈ નહીં ડિટેલ નાખવાની થાય, પણ તમે જો એસઈબીસી એટલે કે ઓબીસી છો તો જ્યારે તમે જો ઓબીસી સિલેક્ટ કરશો એટલે નીચે આવું એક કાસ્ટ ડિટેલ નામનું અહીંયા ખાનું ખુલશે. એટલે કાસ્ટ સર્ટિફિકેટ એટલે કે જે તમારું જાતિ અંગેનું જે પ્રમાણપત્ર છે એ અહીંયા તમારે એનું જે નંબર જે છે એ અહીંયા નાખવાનો થશે. પછી એને તમને ક્યારે આપવામાં આવેલું હતું એટલે કે ક્યારે તમે એ કઢાવેલું છે એ તારીખ અહીંયા નાખશો. પછી એ સ્ટેટનું તો આપણને ખબર જ છે કે ગુજરાત સ્ટેટ એટલે બધાને મોટા ભાગે ગુજરાત જ આવશે, મોટા ભાગે ને બધાને ગુજરાત જ આવશે. પછી જોઈએ તો કે એ કાસ્ટ ઇન્સ્ટિટ્યૂટ એટલે ઓથોરિટી એટલે કે તમને કોણે આપેલું છે. જો સિટીમાં હોય તો મામલતદાર હોય, બાકી ગ્રામીણમાં તાલુકા પંચાયતમાંથી તમે કઢાયેલું હોય તો ટીડીઓ અથવા તો સોશિયલ વેલફેર અધિકારી દ્વારા એ કોને કાઢેલું છે તમારે નાખવાનું થશે. અને એ પછી તમારે અહીંયા તમારું નોન ક્રિમિલિયર જે છે એ ડેટ અહીંયા નાખવાની થશે અને નોન ક્રિમિલિયરનો ઓકે એ અહીંયા તમારે એનો નંબર પણ નાખવાનો થશે. અને નોન ક્રિમિલિયર જ્યારે તમે અહીંયા ડેટ નાખો ત્યારે જોઈ લેજો ખાસ એના 3 વર્ષ જે છે, ઓકે, નાણાકીય વર્ષ 3 વર્ષ એના પૂરા નથી થઈ ગયેલા કે થયા છે એ જોઈ લેજો. અને એવું ના બને કે વર્ષ પૂરા થઈ ગયા હોય એને તમે નાખી દો અને છેલ્લે આપણી વારી ઘડીએ અરજી રદ થાય તો આપણે પરીક્ષા ન આપી શકે, એટલે એવું ન બને. અને જેને ક્રિમિનલ કઢાયું નથી તો એ કઢાવી લે વહેલી તકે, કેમ કે 30 તારીખ છેલ્લી છે અને છેલ્લા દિવસોમાં એપ્લિકેશન એટલે કે જે સાઇટ જે છે એ પણ હેંગ થતી હોય છે, તો એ પણ કરાવી લેવું. હવે આ ક્રિમિલિયર જે છે એ એસઈબીસી જે સિલેક્ટ કરશે એને જ નાખવાનું થશે. બાકી અહીંયા તમે એસસી સિલેક્ટ કરશો તો બાકી ખાલી જાતિનું દાખલો અહીંયા નાખી દેશો તો પણ ચાલશે. ઓકે, પછી આગળ છે રિક્વાયર ક્વોલિફિકેશન તમારે અહીંયા નાખવાની છે, એટલે કે જે આ ભરતી જે છે એના માટે જે રિક્વાયર એટલે કે જે જરૂરિયાતની શૈક્ષણિક લાયકાત છે એ તમારે નાખવાની. અહીંયા સિલેક્ટ કરશો એટલે એ પેલું ખોલશે કે સેનિટરી ઇન્સ્પેક્ટર એટલે કે એસઆઈ. હવે અહીંયા પ્રશ્ન થાય કે આઈટીઆઈમાંથી એસઆઈ કરેલું હોય, ઓકે, પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટમાંથી એસઆઈ કરેલું હોય કે ડિપ્લોમા એસઆઈ કરેલું હોય, તો મિત્રો એ બધા જે છે એ આમાં ફોર્મ ફિલઅપ કરી શકશો. ઓકે, અહીંયા કેમ કે એક ઓપ્શન આપેલો, તમે એસઆઈનો સેનિટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ કરેલો હોય એટલે આ ફોર્મ ભરી શકો. તો અહીંયા તમારે એ નાખી દેવાનું થશે. પછી વાત કરવા જઈએ તો કે હવે સબ્જેક્ટમાં શું નાખવું, તો સબ્જેક્ટમાં મિત્રો તમે પબ્લિક હેલ્થ નાખી શકો અથવા તો ખાલી સેનિટેશન પણ લખી શકો, અથવા તો એ પણ નો તમને લાગે કે આ યોગ્ય નથી તો ખાલી હેલ્થ પણ તમે અહીંયા નાખી શકો છો.
હવે એ વાત થઈ. હવે એના પછી તમે તમારું જે રિઝલ્ટ આવશે, એટલે કે જ્યારે તમે એસઆઈનો કોર્સ કર્યો ત્યાંથી તમને જે રિઝલ્ટ આપેલું છે એ તમારે અહીંયા તમારે સિલેક્ટ કરવાનું થશે. રિઝલ્ટનો ટાઈપ કયો છે? જો તમે ગ્રેડ અહીંયા સિલેક્ટ કરશો તો અહીંયા તમારે ગ્રેડ નાખી દેવાનો. માની લો કે તમારે એ ગ્રેડ આવ્યો છે તો અહીંયા તમારે એ ગ્રેડ નાખવાનો થશે. પછી નીચે પર્સન્ટેજ લે, એટલે 74.26 ધારો કે ટકા આવ્યા હોય તો એ તમારે અહીંયા નાખવાના થાય. હવે માની લો કે તમારું સર્ટિફિકેટ ગ્રેડમાં નથી પરંતુ સીજીપીએમાં છે, તો સીજીપીએ જે છે એ મિત્રો તમને 1થી 10માં માની લો કે 6માં આવેલો છે અને એ મુજબ તમારે અહીંયા ટકા નાખી દેવાના થાય. ધારો કે 36% છે. ઓકે, તો આવી રીતે અહીંયા તમારે સિલેક્ટ કરવાનું થશે. અને માની લો કે ખાલી તમને પર્સન્ટેજ જ આપેલા છે તો એ તમારા અહીંયા માર્કશીટ જે છે એના માર્ક તમે નાખી દેશો. માની લો કે ટોટલ 700 માર્કનું પેપર હતું તો અહીંયા તમારે 700 નાખી દેવાના અને તમારે તેમાંથી કેટલા આવ્યા તો માની લો કે તમારે 426 માર્ક એમાંથી આવેલા છે. ઓકે, એટલે ટકા કાઢવાની જરૂર નહીં પડે, અહીંયા ઓટોમેટિક અહીંયા ફિલ થઈ જશે. કેમ કે અહીંયા તમે જોઈ શકો છો આપણે 60% ઓલરેડી આવી ગયેલા છે. એટલે તમારે અહીંયા જે સિલેક્ટ કરો એના ઉપરથી આ માહિતી ભરવાની થશે. એટલે તમારું જે સર્ટિફિકેટ જે છે એ ધ્યાનમાં લઈને અહીંયા માહિતી ફિલઅપ કરવી. અને જે પણ મિત્રો અહીંયા ફોર્મ ભરતા હોય તો આની જે નોટિફિકેશન આવેલી છે એ ખાસ વાંચી લેજો. તેમાં ચોખ્ખા શબ્દોમાં લખેલું છે કે તમારું જે એસઆઈ એટલે કે સેનિટેશનનું જે સર્ટિફિકેટ જે છે એમાં તમારું ગ્રેડ લખેલું હશે તો એ નહીં ચલાવે. એટલે તમારે જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે ત્યારે તમારું જે તમારા માર્ક સાથેનું જે કોષ્ટક હોય એ તમારે રિયલમાં ત્યાં રજૂ કરવાનું થશે. એ ખાસ બાબત એક યાદ રાખજો. અને બીજું જે છે, આ જે એએમસીના જે કર્મચારીઓ હોય, જો તમે માની લો કે આપણે પહેલાં અગાઉ અહીંયા જોયું, તમે અહીંયા જો એએમસીના કર્મચારી તરીકે અહીંયા સિલેક્ટ કરશો તો જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં જ્યારે વારો આવશે ત્યારે તમારે છેલ્લા મહિનાની પગાર સ્લીપ પણ લઈ જવાની થશે. ઓકે, તો એ પણ બાબતો અહીંયા ખાસ ધ્યાન રાખજો. અને ઉંમર જો આપણે વાત કરવા જઈએ તો 33 વર્ષ છે અને એએમસીમાં નોકરી કરતા હોય તો એમને જરૂરી નથી, અને બાકીનાને પોતાના સર્ટિફિકેટને આધારે ઓકે એમાંથી 5-5 વર્ષની છૂટછાટ પણ આપેલી છે. તો એ પણ બાબતો થોડી જોઈ લેજો. તો ચાલો અહીંયા આગળ વધીએ. પછી તમે પાસ કયા સાલમાં કર્યું? તો કે માની લ્યો કે તમે જૂનમાં કર્યું હતું, ઓકે, અને પાસિંગ યર્સ કયું હતું? તો કે 2019. તો અહીંયા તમારે નાખી દેવાનું થશે. ટ્રાયલ એટલે કે તમે કેટલી વાર પરીક્ષા આપી છે અને પાસ થયા. માની લો કે 3 વાર આપી તો તમારે લખી નાખવાનું થશે 3 વાર, ત્રીજી ટ્રાયલ હતું. અને પહેલી વાર પાસ થઈ ગયા હોય તો તમારે અહીંયા 1 કરવાનો થશે. પછી તો કે અહીંયા ક્લાસ કેટેગરી, ઓકે, તમે ફર્સ્ટ આવ્યા તો એ તમારા અહીંયા પર્સન્ટેજ હોય એના ઉપરથી જોઈને તમારે અહીંયા નાખી દેવાનું કે ફર્સ્ટમાં છો, સેકન્ડમાં છો, ઓકે, કે પાસમાં. હવે વાત કરવાની છે કે ઇન્સ્ટિટ્યૂટ નહીં એટલે યુનિવર્સિટીનું અહીંયા નામ આવશે. માની લો કે તમે આંબેડકર યુનિવર્સિટીમાંથી એસઆઈનો કોર્સ કરેલો હોય તો તમારે અહીં નાખી દેવાનું આંબેડકર યુનિવર્સિટી. સુરેન્દ્રનગર યુનિવર્સિટીમાંથી કરેલો તો સુરેન્દ્રનગર યુનિવર્સિટી. માની લો કે તમે ઓલ ઇન્ડિયામાંથી કરેલો છે તો ઓલ ઇન્ડિયા અહીંયા તમારે નાખી દેવાનું થશે તમારું એનું નામ. ઓકે, અને ખાસ અહીંયા વાત કરીએ તો જે બીજી આગળ જોવા જઈએ તો કે બીજું માહિતી અહીંયા પૂછે છે એડિશનલ ક્વોલિફિકેશન ડિટેલ્સ, એટલે કે એસઆઈના કોર્સ ઉપરાંત તમારી જે ક્વોલિફિકેશન હોય, માની લો કે કોલેજ કરેલી છે તો એની માહિતી નાખી દેવાની. કોલેજ નથી કરેલી ને 12 પાસ જ છો તો એની પણ માહિતી નાખી દેવાની. અહીં કોર્સ લખેલો હોય તો 12th લખી શકો છો. ઓકે, યુનિવર્સિટીનું નામ તો આપણે બોર્ડ, ગુજરાત બોર્ડનું નામ નાખી દેવાનું. રિઝલ્ટ ટાઈપ આપણે અગાઉ વાત કરી એ રીતે અહીંયા તમે ગ્રેડ પણ નક્કી કરી શકો. ગ્રેડ, તમારા ટકા, પછી કયા મહિનામાં તમે પાસ કર્યું એ, પછી કેટેગરી કઈ છે, ઓકે, એના ઉપરથી ને પાસિંગ યર કે તમે ક્યારે પાસ કર્યું. ઓકે, તો આટલી માહિતી નાખી દેવાની. અને ખાસ એક રાખજો, આ બધી માહિતી જ્યારે તમે નાખો ત્યારે અહીંયા એડ નામનું ઓપ્શન આવે એ દઈ દેવાનું, જેથી કરીને તમે એડ દેશો એટલે તમને એ માહિતી અહીંયા દેખાડશે. અહીંયા બધી માહિતી દઈ દેશો એટલે ઓટોમેટિક અહીંયા તમને દેખાડશે કે તમે કઈ કઈ માહિતી અંદર નાખેલી છે. ઓકે, એટલે એડ બટન પર ક્લિક કરવાનું અને માહિતીને તમારે જોતું જવાનું. પછી આગળ તો કે લેંગ્વેજ, એટલે કે તમારી જે ભાષા જે છે એ તમારે માની લો કે તમને ગુજરાતી છે, હિન્દી છે. ઓકે, મોસ્ટ ઓફ તો ત્રણે ત્રણ તમારે સિલેક્ટ કરી જ નાખવાની. અને ગુજરાતી અને હિન્દી તો એ તો આપણને કેવી ફાવે? તો કે હાઈ, તો કે અહીંયા તમારે બધા એમાં હાઈ હાઈ ક્લિક કરી દેવું. ઓકે, પછી ઇંગ્લિશ રીડ કરવામાં કેવું ફાવે? તો કે મીડિયમ. ઓકે, લખવામાં તો કે એ પણ મીડિયમ છે અને મોટા ભાગે મીડિયમ રાખવું. ઓકે, બાકી તમને જો ઇંગ્લિશમાં લોચા પડતા હોય તો તમે લો પણ આપેલું છે. ઓકે, એ પણ સિલેક્ટ કરી શકો અને વધારે સારું આવડતું હોય તો હાઈ પણ તમે અહીંયા રાખી શકો છો. હવે આગળ જોઈએ. હવે અહીંયા મેન પોઈન્ટ આવ્યો તો કે ઘણા સમયથી જે તમે રાહ જોઈ રહ્યા હતા એ કે વર્ક એક્સપિરિયન્સ ડિટેલ, એટલે કે અનુભવની ડિટેલ માગેલી છે. અનુભવ વગર ફોર્મ ભરાય કે ના ભરાય? હવે મિત્રો, અહીંયા તમે જોઈ લો કે અનુભવ વગર જો તમે ફોર્મ આગળ વધારશો તો સબમિટ પણ થઈ જાય છે અને ફોર્મ ભરાઈ જાય પણ છે. પણ જે આ જે એમસીનો જે એસએસઆઈનો જે લેટર જે છે એમાં તમે જુઓ તો વાંચશો તો તમને ખ્યાલ આવશે કે અંદર ચોખ્ખું લખેલું છે કે ભાઈ અનુભવ હોય તો તમારે નાખવાનો, પણ અનુભવ નાખો, જે તમે અહીંયા અનુભવ નાખશો અને જ્યારે તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે ત્યારે જે તમને જે અનુભવનું જે તમારી પાસે જે પ્રમાણપત્ર હશે એ કઈ રીતે રજૂ કરવાનું? તો માની લ્યો કે તમે 2019માં નોકરીએ ગયા હોય અને 2023માં તમે રિઝાઇન આપી દીધું હોય, તો આટલા વર્ષના ગાળામાં એટલે કે 3 વર્ષ 2 મહિના અને 14 દિવસ મેં નોકરી કરેલી છે એવું લખેલું એ તમારે અહીંયા રજૂ કરવાનું થશે. બાકી ખાલી તમે પોતાનું જોઈનિંગ લેટર લઈને જાઓ તો એવી રીતે પોતે ચલાવશે નહીં, કેમ કે એવો પીડીએફમાં પૂરેપૂરો સ્પષ્ટ શબ્દમાં ઉલ્લેખ કરેલો છે કે અનુભવ તમે રજૂ કરો તો તેમાં તમારે કેટલા સમયગાળા દરમિયાન એ વર્ષ, માસ અને દિવસમાં લખવાનું થશે. બીજું કે જે તમે ફરજ ઉપર એટલે કે જે તમારો અનુભવ હતો એ કોન્ટ્રાક્ટમાં હતો કે પ્રાઇવેટ કંપનીમાં, એટલે કે તમે જે પ્રાઇવેટ હતા ઓકે, એટલે એ તમારે અંદર બતાવવાનું થશે. માની લો કે તમે ફિક્સમાં હતા તો તમારે ઉપર લખેલું પડે ફિક્સ. માની લો કે તમે હવે કાયમી, એટલે કે તમારા 5 વર્ષ કે જે 3 વર્ષ જે પણ કાંઈ હોય એ પૂરા થઈ ગયા અને તમે કાયમી હોય તો એ તમારે કાયમીનું અનુભવનું રજૂ કરવું પડશે, અથવા તો કોન્ટ્રાક્ટમાં હોય તો એ કોન્ટ્રાક્ટ બેઝનું રજૂ કરવું પડશે. અને બીજું એ પણ કીધેલું છે કે ઇન્વર્ટ સાથેનું માન્ય ગણાશે. ઓકે, ઇન્વર્ટ નંબર જે આવે, ઓકે, જે તમને સંસ્થા હોય એથી તમને કાઢી આપે એનો એક ઇન્વર્ટ નંબર હોય કે અમને આ ભાઈ જે છે, માની લો કે મનીષભાઈ છે તો મનીષભાઈને અમે આટલા સમયગાળા દરમિયાન આટલા દિવસનું આ તારીખે આ પ્રકારનું અનુભવનું જે પ્રમાણપત્ર જે છે એ અમે એને આપેલું છે. તો આ બધું જ્યારે તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે ત્યારે એ હાર્ડ અહીંયા તમારે રજૂ કરવાનું થશે. એટલે અનુભવમાં તમે જે પણ માહિતી નાખો તે ખાસ સમજી વિચારી અને ભૂલ ના થાય એ રીતે જોઈને નાખજો. બાકી ના અનુભવ હોય તો પણ અહીંયા ફોર્મ તો અત્યારે ફિલઅપ થઈ જાય જ છે. બાકી અનુભવનું આપણે જે પીડીએફ વાંચી તેમાં કીધેલું છે અને એ પણ કીધેલું છે કે જે પરીક્ષા જે છે એ કેટલા ઉમેદવારો ઉમેદવારી નોંધાવે એના ઉપર હવે એ એમસીના હાથમાં છે. એમાં ચોખ્ખું લખેલું છે કે અંતિમ નિર્ણય એમસીના હાથમાં રહેશે કે પછી શું જોઈએ. ઓકે, તો તમારી પાસે જે અનુભવ છે એ અહીંયા એ રીતે તમારે નાખવાનો થશે. તો જો તમારી પાસે અનુભવ નથી તો તમારે આગળ વધવાનું થશે, અને જો અનુભવ છે તો અહીંયા બે ઓપ્શન આપેલા છે. એક છે પ્રીવિયસ, એટલે કે તમારો જૂનો અનુભવ હોય, અને એક કરંટ એટલે કે વર્તમાનમાં નોકરી ચાલુ હોય. જો અહીંયા તમે મિત્રો પ્રીવિયસ સિલેક્ટ કરશો તો અહીંયા તમારું ઓર્ગેનાઇઝેશનનું નામ નાખવાનું થશે, એટલે કે તમે ક્યાં જોબ કરતા હતા. માની લો કે તમે કોઈ એનજીઓમાં નોકરી કરતા હતા સેનિટરી ઇન્સ્પેક્ટર તરીકે, એનું નાખી દેવાનું. કોઈ પ્રાઇવેટ હોસ્પિટલ હોય તો અહીંયા કામ કરતા હતા તો એ હોસ્પિટલ એનું અહીંયા ઓર્ગેનાઇઝેશન જે હોય એનું અહીંયા તમારે નામ નાખવાનું થશે. બીજું કીધું છે તો અહીંયા એમ્પ્લોય ટાઈપ્સ, ઓકે, કે તમે ફિક્સ હતા, પરમિનન્ટ હતા કે કોન્ટ્રાક્ટમાં હતા, એ પણ અહીંયા તમારે નાખી દેવાનું થાય કે ભાઈ અમે કોન્ટ્રાક્ટમાં હતા. ઓકે, પછી અહીંયા ટાઈપ્સ ઓફ the organisation, તો કે એ જાહેર ક્ષેત્રની હતી, પછી ગવર્મેન્ટ હતી, પછી પ્રાઇવેટ હતી કે ગવર્મેન્ટ અંડર ઓર્ગેનાઇઝેશન હતું. ઓકે, ઓર્ગેનાઇઝેશનમાં જો તમે જોબ કરી હોય, એનો અનુભવ હોય તો એ તમારે ઓર્ગેનાઇઝેશન નાખી દેવાનું. પછી ઓર્ગેનાઇઝેશનનું એડ્રેસ નાખી દેવાનું. માની લો કે થોડી અમદાવાદમાં તમે ઓર્ગેનાઇઝેશનમાં કામ કર્યું તો એ અમદાવાદ આ વિસ્તાર, ઓકે, આ પિનકોડ એ અહીંયા નાખી દેવાનું થશે. બીજું કીધું છે તો કે તમે જોઈનિંગ લેટર, ઓકે, તો એ તમે જ્યારે અહીંયા નોકરીમાં ક્યારે હાજર થયા એ તમારે એ નાખવાનું. પછી રિઝાઇનિંગ લેટર, તમે જ્યારે તમે એમાંથી છૂટા થયા ત્યારે, ઓકે. પછી બીજું કીધું છે જોઈનિંગ ડેઝિગ્નેશન, એટલે કે અહીંયા તમે જ્યારે હાજર થયા ત્યારે તમે કઈ પોસ્ટ ઉપર હતા અને જ્યારે તમે છૂટા થયા ત્યારે તમે કઈ પોસ્ટ ઉપર હતા એ અહીંયા નાખવાનું થશે. ઓકે, પછી જે તમારો એક્સપિરિયન્સ અહીંયા તમે જોઈનિંગ ડેટ અને રિઝાઇનિંગ ડેટ અહીંયા બે નાખશો એટલે ઓટોમેટિક આ જે ખાનું છે એક્સપિરિયન્સ યર્સનું એ અહીંયા જોઈ લો, વર્ષમાં, મહિનામાં અને દિવસમાં. ઓકે, એ આવી રીતે આવી જશે. એટલે ખાસ ધ્યાન રાખજો, જે પણ મિત્રો પાસે અનુભવનું જે તમારું અસલ જે પ્રમાણપત્ર જે છે એ આવી રીતે તમારે અહીંયા રજૂ કરવાનું થશે. આવું સ્પષ્ટ જે છે એ એને પોતાની જે એમસી નોટિફિકેશન બહાર પાડી છે એ પીડીએફમાં ચોખ્ખા શબ્દમાં લખેલું છે, એટલે એ મુજબ તમે અહીંયા લખજો. પછી અહીંયા તમારે જોબ પ્રોફાઇલ લખી નાખો અને રિમાર્ક્સમાં કાંઈ માહિતી હોય તો લખવાની, બાકી ચાલશે.
હવે માની લો કે તમારે કરંટ નોકરી છે, એટલે કે તમે અત્યારે ચાલુ છો, તો એક જ ખાનું નહીં આવે. કયું? તો કે રિઝાઇનિંગ ડેટ વાળું ખાનું એક નહીં ભરવાનું, કેમ કે અત્યારે તો આપણે નોકરી ચાલુ છે. બાકી એ જ પ્રકારની સેમ ટુ સેમ માહિતી છે એ તમારે અહીંયા ભરી દેવાની થશે. હવે આ બધી જ માહિતી ભરાઈ જાય એ પછી એકવાર અહીંયા તમારે ચેક કરી લેવી કે કાંઈ ભૂલ નથી ને. એ પછી તમારે અહીંયા એડ તમે એક્સપિરિયન્સ કરી દેશો એટલે ઓટોમેટિક આ બધું અહીંયા સિલેક્ટ થઈ જશે. અને પછી અહીંયા લખેલું છે કે આ બધી માહિતી મેં ભરી એ સંપૂર્ણ સાચી છે. ઓકે, આમાં કાંઈ પણ પ્રકારની ભૂલ નથી, એ રીતે અહીંયા તમને લખેલી છે. અને કાંઈ પણ પ્રકારનો ટેકનિકલ ઇસ્યુ આવે તો તમે જે નીચે નંબર લખેલા છે તો તેમાં પણ તમે કોલ કરી શકો છો. ઓકે, વેબસાઇટને લગતા તો અહીંયા તમારે ક્લિક કરી દેવાનું રહેશે. પછી તમારે અહીંયા સબમિટ ડિટેલ્સ, ઓકે, એવી રીતે આપી દેશો એટલે ઓટોમેટિક ફોર્મ જે છે એ સબમિટ થઈ જશે. હવે તો કે આ આપણે પ્રથમ વાત કરી લીધી. હવે બીજી આગળ જોઈએ તો કે અહીંયા તમારે ઘણા બધા ડોક્યુમેન્ટ અહીંયા તમારે અપલોડ કરવાના થતા હોય છે. તો કે કેન્ડિડેટ્સ ડિટેલ જે હોય એ તમારે તમારો ફોટો જે છે એ અહીંયા નાખી દેવાનો, એટલે કે અપલોડ કરવાનો થશે તમારો ફોટો જે છે એ. હવે ખાસ જોજો કે અહીં જો તમારે ફોટો હોય એ તમારે જેપીજી અથવા તો પીએનજી આમાં તમારે ફાઇલમાં સિલેક્ટ કરીને નાખવાનો થશે. સિગ્નેચર પણ એ જ રીતે નાખવાની થશે. બાકી જે આધાર કાર્ડ જે છે અથવા ક્રિમિનલ કાસ્ટ સર્ટિફિકેટ એ તમારે પીડીએફ સ્વરૂપે અહીંયા અપલોડ કરવાના થશે. અને એ ખાસ જોજો કે 1 MB કરતાં ઓછું આ જે તમે જે પણ કાંઈ ડોક્યુમેન્ટ અપલોડ કરશો એ 1 MB કરતાં ઓછા હોવા ખૂબ જરૂરી છે, બાકી અહીંયા એક્સેપ્ટ કરશે નહીં. અને જે પણ મિત્રો આમાં ફોર્મ ભરતી વખતે તમારો જે ફોટો નાખો તેની 4-5 કોપી તમારી પાસે રાખજો, કેમ કે હવે કોર્પોરેશન કે કાંઈ પણ ભરતી હોય તો તમે જે એપ્લિકેશન ફોર્મ ભરતી વખતે જે ફોટો લગાવ્યો હોય તે સેમ ટુ સેમ તે જ ફોટો મોટાભાગે અહીંયા માગતા હોય છે. એટલે આવા ફોટા 4થી 5 કઢાવીને રાખવા, ન હોય તો કઢાવી લેવા અને એ પછી તમારે ફોર્મ ભરવું. ઓકે, હવે આગળ જોઈએ તો કે આગળ શું છે. હવે આવી રીતે તમે અહીંયા ફોર્મ ભરી દેશો તો કે ઉપર પણ તમારે સબમિટ કરી દેવાનું અને એના પછી અહીંયા તમારે સબમિટ એપ્લિકેશન તમારે અહીંયા કરી દેવાનું થશે. હવે માની લો કે આટલું થઈ ગયું, પછી શું થશે? તો કે હવે જોઈએ તો કે એના પછી તમને આવી રીતે એક આવો મેસેજ આવી જશે કે સક્સેસફુલ your, તમારી જે એપ્લિકેશન જે છે એ અહીંયા અત્યારે સક્સેસફુલ થઈ ગયેલી છે. એટલે કે તમારું જે મોબાઈલ છે અથવા તો ઈમેલ આઈડી જે છે એમાં તમને એક મેસેજ આવી જશે. ઓકે, પછી આગળ જોઈએ તો કે આ રીતે તમને બધાને ખ્યાલ હશે કે જનરલવાળાને જે છે 500 રૂપિયા ફી ભરવાની છે અને એ સિવાયના જે છે એમને બધાને 250 રૂપિયા ફી પેટે અહીંયા ભરવાના થશે. એટલે તમે પછી આગળ જેવી રીતે ક્લિક કરશો એટલે કે અહીંયા પેમેન્ટ ઇન્ફોર્મેશન આવી જશે. અહીંયા તમારો સર્વિસ, અહીં નામ જે છે, એપ્લિકેશન, મોબાઈલ ચાર્જ કેટલા છે. ઓકે, જનરલ હશો તો અહીંયા 500 લખેલા હશે, બાકી એ સિવાયના જે હોય એને 250 રૂપિયા ફી છે. ઓકે, mobile module key, email ID છે, મોબાઈલ છે, તમારું બધું અહીંયા આવી રીતે આવી જશે. પછી આગળ જોઈએ તો કે અહીંયા કન્ફર્મ પેટીએમ પેમેન્ટ તમારે અહીંયા કરવાનું થશે. તો અહીંયા તમારે એસબીઆઈ હોય તો તમે એસબીઆઈ પર અહીંયા આવી રીતે ક્લિક કરશો તો આવી રીતે અહીંયા પેમેન્ટ માટેના ઘણા બધા અહીંયા ઓપ્શન આવી જશે. અહીંયા તમારી અમાઉન્ટ લખેલી હશે કે તમારી કેટલા પૈસા અહીંથી તમારા કપાશે. પછી એ મુજબ તમને ક્યાંય યુપીઆઈ પેમેન્ટ પણ તમે અહીંયા તમારા એટીએમથી પણ કરી શકો છો, ડેબિટ કાર્ડથી, અથવા પછી અહીંયા તમે જે ફોનપે, ગૂગલ પે, જે પણ કાંઈ ઓનલાઈન પેમેન્ટ વાપરતા હોય એ મુજબ સિલેક્ટ કરશો તો અહીંયા તમારું પેમેન્ટ થઈ જશે. હવે આ રહ્યું તમારું પેમેન્ટની વાત. અને જો તમારું પેમેન્ટ સક્સેસફુલ આવી જાય એ પછી શું કરવાનું? તો કે પેમેન્ટ સક્સેસફુલ થયા પછી તમારું અહીંયા વેકેન્સીનું નામ આવી જશે. એટલે અહીંયા લખેલું હશે AMC SSI 2025. પછી તમારો અહીંયા એપ્લિકેશન નંબર નાખી દેવાનો, પછી તમારો અહીંયા જન્મ તારીખ નાખશો. ઓકે, આ રીતે બધું તમે ડિટેલ નાખી દેશો અને સર્ચ કરશો એટલે આ રીતે તમારો એપ્લિકેશન નંબર, ઈમેલ આઈડી, અહીંથી તમે તમારું જે ઓનલાઈન જે તમે ફોર્મ ભરેલું છે એ અહીંથી તમે ડાઉનલોડ કરી શકશો. અને એ ડાઉનલોડ ઉપર ક્લિક કરશો એટલે આવી રીતે તમારું જે ઓનલાઈન તમે ફોર્મ ભર્યું હોય એ તમને અહીંયા જોવા મળશે. તો કાંઈ એમસી, અહીં તમારો ફોટો જે પણ કાંઈ તમે અપલોડ કર્યું હશે એ તમને અહીંયા જોવા મળશે. અને એ પછી માની લો કે આ બધી માહિતી તમે ભરી દીધી, હવે પછી એમ થયું કે કાંઈ આમાં ફેરફાર કરવાનો છે, કાંઈક આપણી ભૂલ રહી ગયેલી છે, તો શું કરવાનું? તો અહીંયા સાઈડ પર બહાર આવવાનું અને મોડિફાઈ નામનું જે ઓપ્શન છે અહીંયા તમારે ક્લિક કરવાનું થશે. એના પર તમે અહીંયા ક્લિક કરશો પછી તમારે અહીંયા વેકેન્સી, અહીંયા તમારો એપ્લિકેશન નંબર, આધાર નંબર અને બર્થ ડેટ નાખશો તો એ પછી તમે એમાં સુધારો કરી શકશો. જો મિત્રો ખરેખર તમને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરજો. અને જે પણ મિત્રોને ભરવાનું બાકી હોય અથવા તો જે મિત્રોને તમારા ખબર નથી તો એને પણ શેર કરી દેજો કે વહેલીમાં વહેલી તકે 30 તારીખ સુધીમાં ફોર્મ ભરી દે અને આ પરીક્ષામાં સારા એવા માર્કે પાસ થાવ તેવી બધાને શુભકામનાઓ. Thank you very much.